કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે સુરતના માન દરવાજા ખાતે તેરસો બાર ટેનામેન્ટ, ફાયર સ્ટેશન, નગર પ્રાથમિક શાળા અને આંગણવાડી સહિતના નવીનીકરણના કામોનું ખાતમુહૂર્ત કર્યું હતું. રાજ્ય સરકારની જાહેર આવાસોના પુનઃવિકાસ યોજના બે હજાર સોળ હેઠળ આશરે બસો કરોડના ખર્ચે ટેનામેન્ટનું રીડેવલપમેન્ટ કરવામાં આવશે. આ પ્રસંગે સી આર પાટીલે નવું ઘર મેળવનારા તમામ પરિવારોને અભિનંદન પાઠવ્યા હતા. આ ઉપરાંત સી આર પાટીલે એસએમસી સંચાલિત સ્મીમેર હોસ્પિટલ ખાતે અગિયાર પોઈન્ટ ચુમ્માલીસ કરોડના ખર્ચે કોટક મહિન્દ્રા બેંક લિમિટેડ દ્વારા સીએસઆર હેઠળ ફાળવવામાં આવેલા એકસો અઠ્યાવીસ સ્લાઇસ સીટી સ્કેન મશીન અને એક પોઈન્ટ પંદર ટેસ્લા મશીન સહિતની અદ્યતન સુવિધાઓનું લોકાર્પણ કર્યું હતું.
કોઈ વધારે અવાજ આવ્યો નહીં. જો આ બહેનો બોલ્યા તો અવાજ આવ્યો થોડો. પાલિકા દ્વારા માન દરવાજા ટેનામેન્ટના નવીનીકરણ માટે આયોજિત આજના ભૂમિપૂજનના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત સુરત શહેરના માન્ય મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, રઘુભાઈ નથી ને, પ્રભુભાઈ નામ લખ્યું છે ને, મારા સાથી સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ, શ્રીમતી સંગીતાબેન કે આ વિસ્તારના ધારાસભ્ય છે અને એમણે કદાચ આના માટે જેટલા પ્રયત્ન કર્યા કદાચ બીજા કોઈ કામમાં નહીં કર્યા એટલા બધા પ્રયત્ન કર્યા. શ્રી પ્રવીણભાઈ ઘોઘારી ધારાસભ્ય શ્રી, ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ રાણા કે જે પણ સતત પ્રયત્નશીલ હતા, ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈ, ધારાસભ્ય શ્રી મનુભાઈ પટેલ, સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી પરેશભાઈ પટેલ, પૂર્વ મેયર અને પૂર્વ શહેરના અધ્યક્ષ Shri Niranjanbhai Jajmera, deputy mayor Shri Narendrabhai, standing committee chairman Shri Rajanbhai, અધ્યક્ષ નેન્સી શાહ, કોર્પોરેટર શ્રી અને ચેરમેન શ્રી ભાઈલાલભાઈ, ડાયસ પર બેઠેલા આગેવાનો અને જેમણે આમ તો ટેન્ડરમાં ત્રણ વર્ષનો સમયગાળો છે, પણ દોઢથી બે વર્ષની અંદર જ તમને મકાન આપવા માટે તેમણે નિર્ધાર કર્યો છે અને કોઈ આગળ નહીં આવતો હતું ત્યારે એ આગળ આવ્યા, એવા જેમને કોન્ટ્રાક્ટ મળ્યો છે એવા અનિલભાઈ રૂંગટાજી, અહીં ઉપસ્થિત સૌ કોર્પોરેટરશ્રીઓ, ટેનામેન્ટના સૌ ભાઈઓ અને બહેનો, આપ સૌને પ્રણામ, આપ સૌને વંદન. જેટલી ખુશી તમને બધાને છે એનો બધાનો સરવાળો કરો એટલી ખુશી મને પણ છે. હું પણ આ એ ટાઈપ ટેનામેન્ટની અંદર ત્રણ વર્ષ રહ્યો છું, એ પણ ભાડાના મકાનમાં રહ્યો છું. એની તકલીફો મને ખબર છે અને અહીંયા રહેતો ત્યારે કલ્પના પણ નહોતી કે આ ટેનામેન્ટને તોડીને નવા બનાવવા માટેની કામની જવાબદારી લેવી પડશે, એમાં સફળતા પણ મળશે એ કલ્પના નહોતી. અને એટલા જ માટે તમને જે ખુશી છે એના કરતાં મને વધારે ખુશી છે. બીજા ખુશીના સમાચાર એ છે કે જ્યારે જ્યારે ટેનામેન્ટના ભાઈ બહેનો મળવા આવતા હતા, એમની જે સ્થિતિ હતી ખૂબ જ દયનીય સ્થિતિ હતી. ભાડું ખૂબ મોંઘું હોય, ભાડાના પૈસા ચૂકવવામાં તકલીફ પડે, ઘર ચલાવવામાં તકલીફ પડે, ઘણી બધી બહેનોના આંખમાં પાણી આવી જાય અને ત્યારે હૃદય દ્રવી ઉઠે અને કોઈ કોન્ટ્રાક્ટર આવતું નહોતું, ઘણી બધી મુશ્કેલીઓ આવતી હતી. ત્યારે મેં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને વિનંતી કરી કે થોડા રિલેક્સેશન આપો અને આ કામ કરવા દો, ને એમણે પણ થોડા રિલેક્સેશન આપ્યા. અને અનિલભાઈને મેં કહ્યું કે નફો નુકસાન ભગવાન તમને વધુ પૈસા આપશે જ, પણ આ ગરીબો માટેનું કામ છે અને એમને ક્વોલિટી કામ આપવાનું છે, ઝડપમાં આપવાનું છે, જે છે એના કરતાં મોટું કરીને આપવાનું છે, અને તમે આમાં નફો નુકસાનની ચિંતા કર્યા વગર તમે આ એક સેવાનું કામ કરો. અને એમણે આ જવાબદારી ઉપાડી, એટલા માટે અનિલભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ વિસ્તારના કોર્પોરેટર પણ સતત ચિંતા કરતા હતા. રાજેશ રાણા એ તો વચ્ચેથી ચૂંટાયો એટલે સતત હાથ લઈને ફરતો હતો, ક્યારે બની જાય. દીપેનભાઈ, નાગરભાઈ, બધા જ કોર્પોરેટરો એના માટે પ્રયત્નશીલ રહ્યા. અને મેં કહ્યું તેમ અરવિંદભાઈ રાણા તો ગોલવાડમાં સિટીમાં રહે છે, પણ અહીંયા રાણા સમાજના ઘણા મકાનો હતા એટલે એ પણ ઘણું ફોલોઅપ કરતા હતા.
પણ મિત્રો, આજે આનંદની વાત છે કે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ કેવી રીતે કામ કરે છે એનું આ ઉત્તમ ઉદાહરણ છે. તમને એકવાર મકાન આપી દીધા પછી એ મકાન તૂટી જાય તો એ તમારી જવાબદારી છે. તમે પોતે મકાન બનાવીને રહેતા હોય અને મકાનમાં રિપેરિંગ આવે, તૂટી જાય તો તમારે પોતે જ બનાવવું પડે. પણ સુરત મહાનગરપાલિકા અને માન્ય આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ગરીબોને ઘર મળવું જોઈએ, જે છે એને તોડવું પડે તો નવેસરથી મળવું જોઈએ, એવી જે યોજના બનાવી એના પરિણામ આપને મળે છે. એના માટે મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનવો પડે. આ મકાન તો તમને નવા મળે જ છે, પણ સાથે સાથે ચાલીસ સ્ક્વેર ફીટ વધારે તમને જગ્યા મળે છે, એટલે કદાચ એક રૂમ એક રૂમ તમને એક વધારે મળે છે. આ રૂમ જે નાના હતા એની તકલીફ હું સમજી શકું છું. અને બહેનો જે બોલાવતા હતા ભારત માતા કી જય, ત્યારે એનો જે પ્રતિબિંબ પડતું હતું એ બહેનોની ખુશી એમાં દેખાતી હતી કે બહેનો ખરેખર ખૂબ ખુશ છે કે એમને આ નવા મકાન મળી રહ્યા છે.
Sabir Saiyed, Divyang News, Surat.